મેરેજ છે ફાઇનલી.
હેલો દોસ્તો, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને મેં અહીંયા છું દીના તઈ. તમને ખબર જ હશે, પેલા બ્લોગમાં કીધું હશે કે લગ્ન છે તો. અને મેં હજુ તો ફ્રેશ થઈને નાસ્તો કરું છું અને મારે હજુ રેડી થવાનું બાકી છે, તો અંત સુધી રહેજો તો તમને બતાવીશ મેં. અને જો વિષ્ણુ રેડી થઈ ગયા છે.
સો ગાઈઝ,
કેટલા સ્માર્ટ લાગે છે દેખો.
બધાને ગુડ મોર્નિંગ. તમે જોઈ શકો છો દીદીના મેરેજમાં હું અત્યારે 9 વાગે રેડી થઈ ગયો છું, તો અંત સુધી બન્યા રહેજો. આજે આ દીદીનું મેરેજ છે, આખું તમને બ્લોગમાં બતાવીશ, તો અંત સુધી સ્કીપ ના કરતા વિડીયો આખું જોજો તો બહુ જ મજા આવશે. સો ગાઈઝ, મળીએ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો અરીસો મારે પકડવો પડે, એ રેડી થાય છે તો. સો ગાઈઝ, હીરો રેડી થાય છે, જુઓ તમે, સાડી પહેરી છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે, તો વીડિયો લેવા આવ્યા છે, તમે જોઈ શકો છો. ગાઈઝ, રહો તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, અમે રીલ બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. ગાઈઝ, આ છે મારી બાણી. હાય કરે, હેલો બોલ, હેલો બોલો, બોલો તમે. ગાઈઝ, બાણીની સાથે તમે જોઈ શકો છો.
અમે એનું નામ છે તન્નુ.
તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ મેરેજમાં. થોડો ફોટા અને રીલ શૂટ કરી દીધી છે. ગાઈઝ, મોસાળો લેવા જાય છે, તમે જોઈ શકો છો. મોસાળો જોઈ શકો છો ફાઇનલી. તો ગાઈઝ, તમે આપણે મોસાળાની પબ્લિક અને અમે મોસાળો લેવા આવ્યા છે, તમે પબ્લિક જોઈ શકો છો. કઈ જવું છે? સો ગાઈઝ, મોસાળાનો સામાન તમે જોઈ શકો છો. મેરેજ છે ફાઇનલી, અમારા નેહા બેન રેડી થઈ ગયા છે. તો ગાઈઝ, મળીએ.
દીદીનું મેરેજ પતી ગયું છે, તો ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. તો આ વિડીયો ગમ્યો હોય તો like and comment and share કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. તો બાય બાય, મળીએ આવતા બીજા બ્લોગમાં. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscriber કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં અને.